વિરામે કેટલાક મહેમાનોને ભાગવત ભગવાન અને ઠાકોરજીના દર્શન પૂજન માટે અને પૂજ્ય જિજ્ઞેશ દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે કથામંચ પર નિમંત્રી રહ્યો છું. પૂર્વ કથા યજમાન માનની ચુનીભાઈ પંચાલ અને તેમના પરિવારજનોને વિનંતી કરીશ કે આપ ભાગવત ભગવાનને ઠાકોરજીનું દર્શન પૂજન કરી પૂજ્ય જિજ્ઞેશ દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરશો. માનની ચુનીભાઈ પંચાલ. સંગીતાબેન ભરતભાઈ પટેલ ચાંદલોડિયા ગામને પણ વિનંતી કરીશ કે આપ પણ કથામંચ પર પધારી ઠાકોરજીનું દર્શન પૂજન કરી પૂજ્ય દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરશો. સન્માની જેનિલભાઈ કતીરા અમદાવાદ અને સન્માની ભાવેશભાઈ કતીરા અમદાવાદને પણ વિનંતી કરું કે તેઓ પણ કથામંચ પર આવી ઠાકોરજીનું ભાગવત ભગવાનનું દર્શન પૂજન કરી પૂજ્ય દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરશે. જે નામની ઉદ્ઘોષણા થઈ છે એ આવવામાં થોડી ગતિ રાખશે તેવી વિનંતી છે. આરતીમાં સહભાગી થનાર ગંગા સ્વરૂપ સીમાબેન નવીનભાઈ પટેલ, શ્રી હર્ષભાઈ નવીનભાઈ પટેલ અને અખંડ સૌભાગ્યવતી ચિંતલબેન હર્ષભાઈ પટેલને વિનંતી કરું અને અન્ય એમના પરિવારના સ્નેહી સ્વજનો જેઓ આરતીમાં સહભાગી થવાના છે તેઓ પણ કથામંચ પર પધારે તેવી વિનંતી છે. મારા ડાબા હાથે એક લેડીઝ પર્સ મળ્યું છે. રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો સંપર્ક કરી ખાતરી આપી અને મેળવી લેવા વિનંતી. ફરી સૌને પોતાની કિંમતી ચીજ વસ્તુ કાળજીપૂર્વક જાળવવા અને સલામત રીતે સાચવવાની વિનંતી સાથે ચતુર્થ દિવસના મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ અને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્ય પર્વના આપણે સૌ સાક્ષી બનીએ એવી ઠાકોરજીના શ્રી ચરણોમાં પ્રાર્થના સાથે સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.